નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિડીયો સરસ્વતી માતાની વંદના વિશે. માતા સરસ્વતી, માતા શારદા એ વિદ્યાના દેવી છે. તમામ વિદ્યાર્થીઓ અને કલાની ઉપાસના કરનાર માટે મા સરસ્વતીનું અતિશય મહત્ત્વ રહેલું છે. જ્યારે આપણે શાળામાં ભણતા હતા ત્યારે શ્લોક ગવડાવવામાં આવતા, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, અને બીજો શ્લોક હતો શુક્લામ બ્રહ્મ વિચાર સાર પરમા. એ આપને યાદ હશે. શું જાણો છો શા માટે એ શ્લોક ગવડાવવામાં આવતા? કારણ કે મા સરસ્વતી, મા શારદા વિદ્યા પ્રદાન કરનારી દેવી છે. આથી આજના વિડીયોમાં માતા સરસ્વતીના બે શ્લોકોનો ગુજરાતી અનુવાદ આપને જણાવીશ, જેથી વિદ્યાર્થી મિત્રો અને કલાની ઉપાસના કરનાર સમજી શકે કે આપણે માતાજીને શું પ્રાર્થના કરીએ છીએ. તો આવો પ્રથમ શ્લોકનો અનુવાદ સાંભળો. પ્રથમ શ્લોક છે યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, જે મોગરાના ફૂલ, ચંદ્રમા અને બરફ જેવા સફેદ છે, જે સફેદ વસ્ત્રો ધારણ કરે છે, જેમના હાથ ઉત્તમ વીણા વડે શોભિત છે, જે સફેદ કમળના આસન પર બેસે છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વગેરે દેવ જેમની હંમેશા સ્તુતિ કરે છે અને જે તમામ પ્રકારની જડતાનું હરણ કરી લે છે, તે ભગવતી સરસ્વતી મારી રક્ષા કરો. હવે સાંભળો બીજો શ્લોક, શુક્લામ બ્રહ્મ વિચાર સાર પરમા, એનો ગુજરાતી અનુવાદ. જેમનું રૂપ સફેદ છે, જે બ્રહ્મ વિચારની પરમ તત્વ છે, આદિશક્તિ છે, સમસ્ત સંસારમાં વ્યાપેલી છે, હાથોમાં વીણા અને પુસ્તક ધારણ કરેલા રહે છે, ભક્તોને અભય આપે છે, મૂર્ખતારૂપી અંધકારને દૂર કરે છે, હાથમાં સ્ફટિકના મોતીની માળા ધારણ કરે છે, કમળના આસન પર બિરાજમાન છે અને બુદ્ધિ આપનારી છે, એવા પરમેશ્વરી ભગવતી સરસ્વતીની હું વંદના કરું છું. મિત્રો, પરીક્ષાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે તમામ વિદ્યાર્થી મિત્રોને મા સરસ્વતી ખૂબ ખૂબ વિદ્યા પ્રદાન કરે અને સફળતા અપાવે. તેમના ગુરુજનો, માતા પિતા અને તેમના સમાજને ગૌરવ મળે એવું ઉત્તમ પરિણામ લાવી શકે એવી મા સરસ્વતીને પ્રાર્થના કરું છું. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.